વર્ષના પ્રથમ દિવસે, અંગ્રેજી વર્ષ એટલે 1/1/2025ના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સૌથી મહત્ત્વ અને ચર્ચારિત મુદ્દો રહ્યો હોય તો એ હતો વાવ થરાદનો જિલ્લો ક્યારે બનશે? થરાદ છેવાડાનો તાલુકો હતો, એને જિલ્લો બનાવવા માટે અથાગ પ્રયત્નો થઈ રહ્યા હતા અને લોકોને એમ પણ હતું કાં તો બનશે થરાદ, કાં બનશે વાવ દિયોદર, આવા અનેક નામો ચર્ચાઈ રહ્યા હતા. પરંતુ આ સમયે 1/1/2025ના દિવસે રાજ્ય સરકારે સમગ્ર બનાસવાસીઓ માટે, એટલે કે થરાદના જે લોકો છે એમના માટે ખુશીના સમાચાર એ છે કે થરાદ વાવને જોડીને એક જિલ્લો બનાવવામાં આવ્યો. કહી ખુશી કહી ગમ જેવો પણ માહોલ છે. એની અંદર વાત કરીએ તો ધાનેરા તાલુકાના ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રી સાહેબને જો કરેલી હતી રજૂઆત, તો ધાનેરા તાલુકાને બનાસકાંઠા સાથે રાખવાના બદલામાં વાવ થરાદ સાથે રાખ્યું છે, એ પણ મુદ્દો છે. ખરેખર ખૂબ ખૂબ.